હતી. ત્યાં એક પગ તળે કચડાઈ ગઈ અને કીડીએ તો શાપ આપી દીધો.
એ ઊંટ, તે મને મારી, તે મારા પગ દીધો. જા, હું તને શ્રાપ આપું છું, તારા પગ સડી જાય. જા, હું તને શ્રાપ આપું છું.
સડેલા પગવાળો ઊંટ એક પીપળાના પાન ખાવા ગયો.
કેમ, શું થયું છે ઊંટભાઈ તમને? કાલે તો તમારા પગ સાજા ને સારા હતા, પગ કેમ સડી ગયા છે?
શું કહું પીપળાબેન? શું કહું પીપળી બેન? કીડીબેનનો શ્રાપ લાગ્યો છે કે ઊંટ પગ સડે ને પીપળા પાન ખરે.
પીપળ પાન ખરે. ત્યાં તો પીપળાના બધા જ પાન ખરી ગયા. એટલામાં ત્યાં એક ઉડતો ઉડતો હોલો આવ્યો.
બોલો ને.
કાલે તો તમારા પાન બધા લીલાછમ હતા, આજે કેમ તમારા પાન સુકાઈ ગયા?
અરે શું કહું તમને હોલાભાઈ,
કેમ, શું થયું?
અરે મને તો કીડીબેનનો શ્રાપ લાગ્યો છે.
શ્રાપ?
હા, પીપળા
શેનો શ્રાપ?
ઊંટ પગ સડતા, પીપળ પાન ખરતા, નવ પંખો હોલો.
ઊંટ ખરતા નવ પંખો
ત્યાં તો હોલાની બિચારાની પાંખો જ ખરી પડી. હોલાને તો ખૂબ જ તરસ લાગી, એટલે હળવે હળવે ચાલતો ચાલતો નદીએ પાણી પીવા ગયો.
ભોલાભાઈ, તમે કેમ હાવ શાંત છો? કાલે તો બે પાંખો વડે ઉડતા હતા ને ખુશ થઈને આમ આનંદમાં હતા. આજે તમને શું થયું?
અરે નંદીબેન, શું કહું તમને, હવે શ્રાપ મળ્યો છે, શ્રાપ.
શાપ? શેનો વળી શાપ?
કીડીબેને શ્રાપ આપ્યો છે.
ઊંટ પગ સડતા, પીપળ પાન ખરતા, નવ પંખો હોલો, નહીં નદીમાં નીર. ત્યાં તો મોટી નદી સુકાઈ ગઈ. ઘડીક થઈ ત્યાં એક શિયાળ આવ્યું અને ત્યાં તો કાંકરા ઉડતા હતા.
અરે ઓ નદી બહેન, આ શું થયું? કેમ સુકાઈ ગયા?
અરે ભાઈ, શું કહું, મને તો શાપ લાગ્યો, શાપ.
શ્રાપ એ વળી ગયો.
ઊંટ પગ સડતા, પીપળ પાન ખરતા, નવ પંખો હોલો, નહીં નદીમાં નીર, બાંડિયો શિયાળ. ત્યાં તો શિયાળની પૂંછડી ખરી ગઈ. ત્યાંથી શિયાળ ચાલતું ચાલતું વનમાં ચાલ્યું. રસ્તામાં તેને એક ગોવાળિયો મળ્યો.
અરે શિયાળભાઈ, તમારી પૂંછડી ક્યાં છે?
તમને નથી ખબર? કીડીબેનનો શ્રાપ લાગ્યો છે, શ્રાપ.
શ્રાપ? કયો શ્રાપ? શું શ્રાપ લાગ્યો છે?
ઊંટ પગ સડતા, પીપળ પાન ખરતા, નવ પંખો હોલો, નહીં નદીમાં નીર, બાંડિયું શિયાળ, બાડો ગોવાળ. ત્યાં તો ગોવાળ આંધળો થઈ ગયો. ગોવાળ તો ગાયો ચારતો ચારતો સીમ ભણી ચાલ્યો. ત્યાં એક ભથવારી મળી. ભથવારીએ ગોવાળને ગામનો રસ્તો પૂછ્યો,
અરે ભાઈ, રસ્તો ક્યાં છે?
પણ જુએ કોણ?
અરે સાંભળતો પણ નથી આ ગોવાળ તો બેરો લાગે, બાડો લાગે.
ઊંટ પગ સડતા, પીપળ પાન ખરતા, નવ પંખો હોલો, નહીં નદીમાં નીર, બાંડિયો શિયાળ, બાડો ગોવાળ ને ધૂણતી ભથવારી. ત્યાં તો ભથવારી ધૂણવા લાગી.
ખમા મારી, ખમા, ખમા, ખમા.
ત્યાં એક પાણિયાળી મળી. પાણિયારીએ જોયું કે ભથવારી ધૂણતી હતી.
અરે ભથવારી, શું થયું? સીમમાંથી વળગ્યું છે કે શું?
અરે વળગે મારા દુશ્મનને.
તો આમ કેમ કરી રહી છે તું?
અરે ઓલી કીડીનો સાપ લાગી ગયો છે મને, શ્રાપ.
શ્રાપ? શેનો શ્રાપ?
ઊંટ પગ સડતા, પીપળ પાન ખરતા, નો પંખો હોલો, નહીં નદીમાં નીર, બાંડિયો શિયાળ, બાડો ગોવાળ, ધૂણતી પથવારી ને બકતી પાણિયારી. ત્યાં તો પાણિયારી બકવા લાગી અને બકતી બકતી ગામના ચોરા પાસે નીકળી.
અરે, આ પથવારી મને એમ કઈ કેમ ગઈ? બકું છું હું કઈ બકું છું થોડી? આવા દે એને, હમણાં ખબર પાડું હું. એ તો વળી
હે બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
અરે પાણીયારીને આવા દે પાણીયારીને.
બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
પથવારી આવે એટલી જ વાર છે, જો એને હું વારો પાડી દઉં.
એ પાણી તું કાંઈ ગાંડી થઈ ગઈ છો? કેમ બોલા બોલ કરી?
અરે ગાંડા તો થાય મારા દુશ્મન, હું થોડી ને ગાંડી થઈ છું કઈ.
ઊંટ પગ સડતા, પીપળ પાન ખરતા, નો પંખો હોલો, નહીં નદીમાં નીર, બાંડિયા શિયાળ, બાડો ગોવાળ, ધૂણતી પથવારી ને બકતી પાણિયારી ને ન મૂછ્યો ડાયરો. ત્યાં તો ડાયરામાં બધા જ માણસો ન મૂછિયા થઈ ગયા અને રાગ કાઢીને નાચવા ને ગાવા લાગ્યા.
હે બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ. સીતારામ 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 જય સીતારામ. સીતારામ.
ત્યાર પછી બધા પ્રાણીઓ અને ઊંટના પગ નીચે ગાદી નખાવી દીધી. આ કારણે કીડીબેન પ્રાણીઓના પગ નીચે કચડાય નહીં અને કીડીબાઈનો શ્રાપ પણ લાગે નહીં. અસ્તુ.
આભાર ભાઈઓ.